તો કેમ છો તમે બધા? મજામાં જ રહીશો અને મજામાં જ રહેજો. તો જો તૈયાર થઈને આવી ગયા છે વાડીએ અને આ છે ફરતી આપણો વાડીનો કપા, તમે જોઈ શકો છો. જો કાંઈ ઘટે નહીં કપામાં, જો જો. અને મિત્રો, થોડો થોડો કપા તવડો ખતન મળ્યો છે. હાલો હું તમને બતાવું. જો આ થોડો થોડો કપા તવડો મળ્યો છે, તમે જોઈ શકો છો. જો જો તો જો થોડો થોડો કપા તવડો મળ્યો છે. તો કેમ છો તમે બધા? લાઈક કરી દેજો. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, હું આમ ગયો તો ત્યાંમાંથી સીતાફળીમાંથી જો એક સીતાફળ મળ્યું છે, તમે જોઈ શકો છો. જો એકદમ પાકી ગયું છે, તમે જોઈ શકો છો. તો આ સીતાફળ આપણે ખાવાનું છે, તો હાલો આગળ જઈને ખાવી. તો મિત્રો, જો આપણે હવે સીતાફળ ખાવા બેસી ગયા છીએ અને હાલો હું તમને દેખાડું હું ક્યાં બેઠો છું. હું જો અહીંયા બેઠો છું, તમે જોઈ શકો છો. અને એની પાસે જો એક મરસી છે અને આમ થોડોક કપા તવડી ગયેલો છે. તો હું અહીંયા બેઠો છું, તમારે જેને કહેવું એને કહી દીજો, હું અહીંયા બેઠો છું હો. તો હાલો સીતાફળ ખાવાનું શરૂ કર્યું. હોય my God, જોઈ લો કેવું છે સીતાફળ. જો જો પાણી આવે પાણી, જો પાકલ પાકલ હો. હાલો તમારે ખાવું હોય તો. તો મિત્રો, હવે જો સીતાફળ ખાઈ લીધું છે અને હવે આપણે થવાનું છે ધીરે ધીરે ઊભું. તો હાલો ધીરે ધીરે ઊભા થાવી અને જો આપણે ઊભા થઈ ગયા તો હવે જવાનું છે પાણી પીવા. તો હાલો.
તો મિત્રો, આ છે વાછડી, તમે જોઈ શકો છો. અને આ છે એની મમ્મી ગાય. પછી તો હું ધીમે ધીમે પાણી પીને પાછો હાલતો થઈ ગયો.
અને અત્યારે હું જો મસ્ત મજાનો સાયા આવી ગયો છું અને આ સાયા આપણે અહીંયા નીચે બેસવાનું છે. તો હાલો આપણે નીચે સાયે ધીમે ધીમે બેસી. હાલો તો જો અહીંયા સાયે બેસી ગયા છીએ આપણે અને આ વાતાવરણ જુઓ છે પણ મસ્તીનું. તો આપણે અહીંયા સાયે બેસી ગયા છીએ અને આને કહેવાય ઝાડવું. તમે તો કાંઈ એવું જોયું ન હોય. તો હવે પાછું આપણે ધીમે ધીમે ઊભું થવાનું છે. તો હાલો સહી. અને મિત્રો, મેં હમણાં સીતાફળ ખાધું હતું. એ સીતાફળ જો, આ સીતાફળમાંથી લીધું હતું. જો આ નકરા છે પારો પારો સીતાફળ. જો તમે જોઈ શકો છો. જો આમાંથી સીતાફળ લીધું હતું. જો આ છે સીતાફળી. તો આમાંથી મેં સીતાફળ લીધું હતું. મેં તમને બતાવ્યું સીતાફળી. અને આ છે જો ફરતી આપણી વાડી. અને આ છે. તો જો મિત્રો, અત્યારે આપણે ધીમે ધીમે દવા છાંટવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો. જો હવે ધીમે ધીમે આપણે જો દવા છાંટવી છે, તમે જોઈ શકો છો. જો તો દવા છાંટવાની ખૂબ મજા આવે. તો હાલો આગળ જઈને મળ્યા. હાલો, બાય બાય.
તો પંપ ખૂટી ગયો તો અત્યારે હું જો પંપ ભરવા આવ્યો છું. અને આ છે બધી દવા અને આ છે પંપ, જોઈ શકો છો તમે. જો આખો ભરી લીધો છે દવાનો. તો હવે ધીમે ધીમે આપણે જવાનું છે પંપ લઈને પાછી દવા છાંટવા. હવે ધીમે ધીમે આપણે ઢાંકણું બંધ કરી દેવી. લટપટ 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 લટપ.
તો મિત્રો, દવા છાંટી છાંટીને હાવ થાકી ગયો છું. તો જલેબીન ફાફડા તમે મોકલાવો. જો હાલી નથી શકતો એટલો થાકી ગયો છું. જો એટલે હું એમ કહું છું, હું થોડોક થાકી ગયો છું, જલેબીન ફાફડા થોડુંક મોકલાવો. અને જો કપા હજી આટલી બધી દવા છાંટવાની બાકી છે અને મને ભૂખ લાગી છે. જો તમે જલેબી ફાફડા નહીં મોકલાવો તો દવા નહીં છટાય. મોકલાવો મોકલાવો. ફાઇનલી મિત્રો, દવા છટાઈ ગઈ છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જો હું અહીંયા સાંયે બેસી ગયો છું. ના ના, બેસવાનું છે તો હાલો હું સાંયે બેસી જાઉં. દવા બવા બધું છટાઈ ગયું અને કમ્પ્લીટ થઈ ગયું છે અને હું થોડુંક થાકી ગયો છું. અને આ જો આ એવડા જોવા આવ્યો છું. જો આ છે એવડા. જો જો આ બધામાં એવડા વાવ્યા છે, તમે જોઈ શકો છો. જો તો તમારે એવડા જોતા હોય લઈ જજો 2000ના માં. જો એવડામાં કાંઈ ઘટે નહીં. જો તો ફાઇનલી એવડામાં આટો બાટો મારી લીધો. એવડા એમ તો રેડી છે. તો પાછા આપણે ધીમે ધીમે ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ. જો એવડામાં કાંઈ ઘટે નહીં, જેને જોતો અહીં લઈ લેજો, 2000ના મણ. પછી કહેતા નહીં કીધું નહીં એમ. જો એવડામાં કાંઈ ઘટે તો પૈસા પાછા. તો હાલો ધીમે ધીમે વાડી બાજુ હાલતો થઈ ગયો છું. તો મિત્રો, હું ઘરે જાતો જ તો કા એટલામાં જ સફરજન મળ્યું. તો પછી મને એમ થયું કે લાય સફરજન ખાઈ લઉં અને પછી ઘરે જવી. તો મિત્રો, ધીમે ધીમે સફરજન ખવાય છે. જો તો હવે સફરજન ખવાઈ ગયું છે, તો આપણે ધીમે ધીમે ઊભા થઈ. જો આપણે ઊભા થઈ ગયા હોય, હાલતા થઈ જઈએ. તો મિત્રો, અત્યારે હું ઘર બાજુ હાલવા જાઉં છું, તમે જોઈ શકો છો. અને આને કહેવાય ટાવર. આવો ટાવર તમે તો કાંઈ જોયો ન હોય. અને અત્યારે તમને એમ હશે હું કેમ હાલ્યો જાઉં છું એમ. રોડ ઉપર હાલ્યો જાઉં છું, રોડ ઉપર હાલ્યો જાઉં છું. અને આવો રોડ તમે તો કાંઈ જોયો ન હોય. આને કહેવાય this is tractor. તો જો ઘરેથી ખાઈ બેન વીઆઈ છે મંદિરે. અને આ છે જો ખોડિયાર માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. અને હવે આપણે ધીમે ધીમે ઉપર જવાનું છે. તો ધીમે ધીમે આપણે પગથિયા ચડી રહ્યા છે. અને આ છે રામાપીરનું મંદિર, તમે જોઈ શકો છો. જો ગાઈસ, જો તો આ છે અમારા ગામનું રામાપીરનું મંદિર. તો કોમેન્ટમાં લખી નાખો જય રામાપીર. તો પાછા આપણે ધીમે ધીમે બહાર નીકળી ગયા છીએ. અને જો તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.